તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો અને આપણે પાર્સલ મંગાવ્યું હતું, પાર્સલ આવ્યું તો ચાલો આપણે પાર્સલ લેતા પછી આપણે આવી ગયા મામાના ઘરે અને આપણું પાર્સલ એ આવી ગયું જો આવવાનું હતું અને મામા અનબોક્સિંગ કરે. હાલો મામા, શું વાર?
હાલો તોડી નાખી.
મામા કંઈક ગોતવા ગયા. મામાએ જોયો એનો ખજાનો કાઢ્યો. મામાના હથિયાર એટલે કાંઈ ન ઘટો ભાઈ, પણ ઓપરેશન કરવું હોય તો મામા કરી દે. બધા અત્યારે કામ
લઈ જા મને, તું દવાખાને લઈ જા.
ઓવર એક્ટિંગ.
આ મારે લોહી લોહીના ઢગલા થઈ ગયા.
ઓ
क्यों बे ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद।
ભાઈ, આમ જોઈ લ્યો, અહીં કે લોહી ને તમારે
તું દવાખાને મને જલ્દી દવાખાને લઈ જા, લોહીના ઢગલા થઈ ગયા.
આમ બતાવો, આમ બોક્સ બતાવો.
ખર્ચે પે ખર્ચા, ખર્ચે પે ખર્ચા.
તો શું હે? અરે મામીએ મસ્તી કરી નાખી થાય.
તો
આ ખોલો પેલા એ.
જો
વાહ ભાઈ વાહ, ઘણું લાંબુ થાય. શું હાલો,
આપણો લાઈટ લેવી હતી ખબર,
લાઈટ આમાં આવે.
લાઈટ વાળું લેવું
આમાં નથી લાઈટ? હા રે, આમાં લાઈટ રાખવાનું હે કે નથી?
નથી એલા. આ તો ઓલું લાઈટ વાળું આવી જાય.
નથી એવું? હા, ઈ મંગાવ્યું.
તારે મને દવાખાને લઈ જ જવો છે, બાટલો ચડાવો છો. કેટલા લોહી ની કેટલા લોહી નીકળી ગયા, એક તો આમાં છે નહીં.
ઓહો, જો તો ઘણું છે. હું છે જોજો, આ પંખા મડાતા ને કે મુહૂર્ત કરી દેતા ને અટાણે ને અટાણે. હાલો ચેક તો કરી રાખો મોબાઈલ બોબાઈલ. વાહ, બબે મોબાઈલ રાખે જોયું આઈફોન ના.
ટ્રાય નાઇટ અંધારું કર.
એટલે અંધારું કરું, અંધાર એમ અંધારું કરવાનું નથી. હું મામા તમે મામા કે અંધારું કઈ થઈ ગયા.
ભાણા સા પી લે.
नहीं।
ભાણા સા પી લે.
હું કે એટલે ચારો ખરા ને ચાલુ નથી કર્યો, હું તો આમાં બ્લોગ બનાવતો હતો. મામા ડાયરેક્ટ એક્ટિંગમાં આવી ગયા. યાદ હે ને કેમ કેમ કરવાનું કરો તો.
ઓ ભાણા ચા પી લે.
એ ભણા ચા પી લે એમને એમ હારે.
એ ભાણા આ લાલ ચા પી લે.
હા એમ. બસ એમાં નાખતા ને જવા દે.
એ ભાણા, એ ભાણા ચા પી લે.
હાલો તો અમે રીલ્સનું શૂટિંગ કરી લે, પછી તમને મળ્યા.
ભાણા, ભાણા ચા પી લે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।